બે હજાર પચીસમાં આ રાશિઓ પર થશે પૈસાનો વરસાદ, બધી સમસ્યાઓ થશે દૂર, બાબા વેંગાની વાયરલ ભવિષ્યવાણીનો દાવો. દરેક વ્યક્તિ ભવિષ્ય જાણવા માટે ઉત્સુક હોય છે. દુનિયામાં આવા ઘણા ભવિષ્યવક્તા થયા છે જેમની ભવિષ્યવાણીઓ ઘણી હદ સુધી સાચી સાબિત થઈ છે. બાબા વેંગા પણ તેમાંથી એક છે. તેમની ભવિષ્યવાણીની રાહ દરેકને રહે છે. આ દિવસોમાં સોશિયલ મીડિયા પર રાશિઓને લઈને બાબા વેંગાની ભવિષ્યવાણી ખૂબ વાયરલ થઈ રહી છે. તે સાચી છે કે ખોટી તેની પુષ્ટિ અમે કરતા નથી, પરંતુ વાયરલ ભવિષ્યવાણીમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે વર્ષ બે હજાર પચીસમાં ઘણી એવી રાશિઓ છે જેને અપાર સફળતા અને લાભ મળવાના છે. આવો અમે તમને જણાવીએ કે તે કઈ રાશિઓ છે. મેષ રાશિ. વાયરલ થઈ રહેલી ભવિષ્યવાણી અનુસાર મેષ, કર્ક, કુંભ રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનું છે. મેષ રાશિના જાતક બે હજાર પચીસમાં ખૂબ જ મજબૂત સ્થિતિમાં રહેશે. દરેક ક્ષેત્રમાં સફળતા તેમના પગ ચૂમશે અને તેમનું કદ પણ વધશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો પણ બે હજાર પચીસમાં ઘણું નામ કમાવશે. આ રાશિના જાતકોને તેમના મહેનતનું ફળ મળશે અને આર્થિક સ્થિરતા પણ મળશે. લાંબા સમયથી કરેલી મહેનતનું પરિણામ હવે તમને મળવા લાગશે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ પરિવર્તનોથી ભરેલું રહેશે. જે કામ માટે તમે લાંબા સમયથી યોજના બનાવી રહ્યા છો તે કામમાં તમને જરૂર સફળતા મળશે. તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે અને તમને અચાનક મોટો ફાયદો પણ થઈ શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને વર્ષ બે હજાર પચીસમાં ઘણી મહત્વની તકો મળશે. પૈસા સંબંધિત સમસ્યાઓનો અંત આવશે અને તમને ધન લાભ પણ થઈ શકે છે.